ચાલો મિત્રો, અત્યારે તમને છે ને લીમડાનું એક રહસ્યમય વસ્તુ દેખાડું. એનાથી ચહેરો આપણો એકદમ ખીલી જાય છે ને એકદમ કંઈ ડાઘા બાઘા હોય નીકળી જાય છે. આપણે લીમડો છે આ, નાના આ લીમડાના બોરિયા કહેવાય કે શું કહેવાય મિત્રો? પણ બહુ ઉપયોગી છે. અત્યારે આપણે લીમડાની ડેરી બરી બે ચાર કે પાંચ તોડ લઈએ આપણે. ને આનું આપણે આની અંદર આપણે બીજું એડ કરી તમને દેખાડું કે ચહેરાનું કેટલી સુંદરતા વધે છે. જો આપણો વીડિયો તમને ગમે ને પછી આમ આગળ જોઈજો તો જ તમને ખબર પડશે, નકર પૂરો વીડિયો જોવો ને તો તમને ખબર પડશે કે આમાં શું થાય છે શું નહીં. આ બે કોરિયા છે તોડ લઈએ આપણે.
અહીંયા છે, અહીંયા.
હાલો, તૂટી ગયા છે. આ બોરિયા છે, લીંબોરિયા કહેવાય આને. એ પણ આપણે તસામાં બહુ પસામાં ચહેરા માટે બહુ ઉપયોગી છે. આપણો છેલ્લે લગન વીડિયો જોઈએ તો જ તમને આનું જાણકારી, તમને રિઝલ્ટ મળશે 100% 100%. ચાલો અત્યારે આપણે બનાવીએ. ઉભરી. ચાલો મિત્રો, આપણે આ ચાર વસ્તુની અંદરથી આપણે મોઢાની સુંદરતા વધે, ચહેરો એકદમ એ મસ્ત બનાવવાનું છે.
અક્ષર
આપણે ફેસ પેક કહું તો ચાલે ને બીજું કંઈક કહું તો પણ ચાલે.
અલા પકડ.
જો આપણે આ લીમડો છે અને આપણે થોડાક નાખી દઈએ એમાં પાંદડા. ચાર ડાળખી લીધી છે મેં. એકદમ દેશી જુગાડ છે હો મિત્રો. આ છે રવો આપણો, જે ખાવામાં આપણે ઉપયોગ કરીએ છીએ એ આમાં નાખી દઈએ. આ એમાં લીંબોળીઓ નાખવાની છે. થોડું પાણી આમાં જોશે. આ છે હેર એન્ડ શોલ્ડર શેમ્પુ મિત્રો. જો આપણે હેર એન્ડ શોલ્ડર શેમ્પુ નાખીએ છીએ, આમાં થોડું એડ કરીએ.
હવે આપણે આને આપણે ખાંડી નાખીએ. થોડું પાણી નાખી દઈએ આપણે આમાં. ચાલો મિત્રો, આપણું ફેશિયલ કીટ તૈયાર થઈ ગઈ છે, તો ચેક કરીએ. હવે આપણે હાથ ઉપર ટેસ્ટ કરીએ. એટલામાં આપણે જોઈએ, એટલા હાથમાં આપણે ચેક કરીએ કે કેટલું રિઝલ્ટ આવે છે કે નથી આવતું. આ તો દેશી ઉપયોગ છે ભાઈ, હું જોઉં છું, ચેક કરું છું. જો તમને આ રીતનું ગમે ને તમને કરવાની ઈચ્છા થાય તો કરી દો, તમારા રિસ્ક ઉપર હો ભાઈ, પણ તમને સારું લાગે ન લાગે તમારી મરજી. હું તો આજે આ રીતની ટ્રાય કરું છું, પણ કાલે સવારે અમને ન કહેતા કે ભાઈ તમે આમ રીત કર્યું. આ તો તમને ગમે તો કરી દો. અમે તો નવા નવા પ્રયત્ન આવા કરતા હોય છે કે કેટલું રિઝલ્ટ મળે છે કેટલું નહીં. ચાલો, આને આપણે છે ને ખાલી 10થી 15થી 10 મિનિટ રહેવા દેવાનું છે. એટલા ભાગમાં તમને દેખાડું તો આખો આ બાજુના હાથ જોઈ લો અને આ બાજુના હાથ જોઈ લો, હવે કેટલું રિઝલ્ટ મળે છે.
એય.
ચાલો મિત્રો, આપણે આને 5, 10, 15 મિનિટ થઈ ગઈ છે, તો આને આપણે સાફ કરીને ચેક કરીએ કે કેવું રિઝલ્ટ આવ્યું છે. ચાલો મિત્રો, કરીએ ચેક. જો મિત્રો, આવું તો દેખાય છે અત્યારે. અહીંયા કાળું દેખાય છે, એના વાયરિંગ આપે છે.
આમ રખાય.
જો આમાં દેખાય તો થોડું છે. અત્યારે હું તમને હાથ ધોઈને પછી ચેક કરાવું. ચાલો, હમણાં હાથ ધોઈને પછી દેખાડો. અત્યારે આ બધો સાફ સરખો હાથ કરવો જોઈએ. અત્યારે દેખાય તો છે, જો એટલે હું વ્હાઈટ એવું લાગે છે કે મને વ્હાઈટ દેખાણું. આ બાજુના હાથ જોઈ લો, થોડોક ફેરફાર તો છે જ. ચાલો, હાથ ધોઈ નાખીએ પહેલાં.
ચાલો મિત્રો, થોડોક ફેર તો પડે છે હો. જોઈ લો, આની લાઇટિંગ જો, નાની લાઇટિંગ જો, આમાં ઘણો ફેર તો પડે છે ચહેરામાં. હાથ ઉપર એટલો સાફ થઈ ગયો, કાયદેસર આમાં નસું દેખાવા માંડી છે. ને અહીંયા જો વ્હાઈટ દેખાય છે ને અહીં બ્લેક દેખાય છે, એટલે હું ફેર તો દેખાય છે. ચહેરા માટે ઉપયોગી તો છે જ આ વસ્તુ.